ભાવનગર જિલ્લાના 26 ઓપરેટરો અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરતા દસ્તાવેજ સહિતની કામગીરીમાં પડશે ભારે હાલાકી. ભાવનગર શહેર જિલ્લામાં આજથી કોમ્પ્યુટર ઓપરેટરો દ્વારા પોતાની અમુક માંગણીઓને લઈ આજથી અચોક્કસ મુદત હડતાલ પર ગયા હતા, જેમાં 11 મહિનાના કોન્ટ્રાક્ટ પર કામ કરતા ઓપરેટરોને છેલ્લા 4 માસથી પગાર મળ્યો નથી. કોન્ટ્રાક્ટ રાખતી એજન્સીઓને વાત કરતા ઉડાવ જવાબ આપવામાં આવેલ, તેમજ જે એજન્સીને કોન્ટ્રાક્ટ મળ્યો હતો તે એજન્સી દ્વારા બીજી પેટા એજન્સીને કામ આપી ઓપરેટરોને કારણ વગર હેરાન કરવામાં આવે છે. જ્યારે આ અંગે ઓપરેટરો હોવા છતાં ભાવનગર ડિસ્ટ્રિક્ટ માટે ઓપરેટરો માટેની ભરતી બહાર પાડવામાં આવેલ, જ્યારે કોન્ટ્રાક્ટ રાખતી કંપની દ્વારા અગાઉ 3 માસ માટે સમયે પગાર આપવામાં આવ્યો હતો, જ્યારે હાલમાં છેલ્લા 4 માસથી પગાર નહીં મળતા આખરે ઓપરેટરો જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા. જ્યારે કોન્ટ્રાક્ટ રાખતી એજન્સીઓ દ્વારા 13,000નો પગાર પૂરો જમા કરી 4500 પગાર રાખી બીજા રોકડ જમા કરવા માટે કહેવામાં આવે છે. જ્યારે આ અંગે એજન્સીઓ પણ સરકાર સાથે ચેડા કરતી હોવાનું સામે આવ્યું હતું. જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવાથી કોઈ નક્કર પરિણામ નહીં મળતા આખરે આજરોજ ઓપરેટરો દ્વારા મીડિયાનો સહારો લીધો હતો અને પોતાની આપવીતી જણાવી હતી. ત્યારે આજથી અચોક્કસ મુદત પર ઓપરેટરો હડતાલ પર જતા જિલ્લાભરમાં કામની કેવી પરેશાન થાય છે કે પછી એજન્સીઓ દ્વારા કોઈ સમાધાન કરી કામગીરી શરૂ કરાવશે, જે આવનારા સમયમાં જોવું રહ્યું. Ashwin Gohil, GA News, Bhavnagar.
Dodiya Vishal Dineshbhai, sub registrar operator. આખા ભાવનગર જિલ્લાની અંદર અમે ટોટલ 26 ઓપરેટર છીએ, બરાબર છે. અને અમારી કંપની છે બેલ્સ ઇન્ટરનેશનલ લિમિટેડ, અમદાવાદ. એને ઇન્સ્પેક્ટર ઓફ જનરલ રજિસ્ટ્રેશન contract Rajkot ઝોનનો આપેલો છે. અને અમે આખા ભાવનગર જિલ્લામાં 26 ઓપરેટર છે અને અમારે EPF ની અંદર 13,000 પગાર દેખાડે છે. અને આ કંપનીનો કોન્ટ્રાક્ટ 1/4/2024થી ગવર્મેન્ટે આપવામાં આવેલ છે. શરૂઆતના 1થી 3 મહિના સુધીનો અમને પગાર 4500 આપેલો છે અને ત્યારબાદ અમને જુલાઈ મહિનાની અંદર 11,143 પગાર આપેલો છે અને પછી ઓગસ્ટથી લઈને આજ દિન સુધીમાં કોઈ ઓપરેટરનો પગાર આપવામાં આવેલ નથી. અને અમને કંપનીવાળાના અધિકારીઓ દ્વારા એવું કહેવામાં આવે છે કે અમે તમને 13,000 રૂપિયા પગાર આપશું, તો તમારે અંદર ઉપાડીને અમને બાકીના 5,000 તમારા ખાતામાં રાખવાના અને બાકીના સુપરવાઇઝરને રોકડ સ્વરૂપે આપવાના. આ રીતનું ઓલું છે. અને અત્યારે અમે ઓપરેટરમાં હોવા છતાંય અમારી આખી ભાવનગર જિલ્લાની અને બીજા 2-3 જિલ્લાની લોકોએ વેકેન્સી બહાર પાડી છે કે અમને બીવરાવા હાટુ કે ભાઈ આ ઓપરેટરને છૂટા કરી દેશે ને એવી અમને ધમકી આપવામાં આવે છે. અને હાલ અત્યારે અમે લેબર કોર્ટમાં પગાર બાબતનો કેસ દાખલ કરેલ છે.
અત્યારે તમે કોને રજૂઆત કરી છે?
અમે કલેક્ટર સાહેબને આની પહેલા 6 તારીખે હડતાલ પાડવાના હતા, તે પહેલા અમે કલેક્ટર સાહેબને રૂબરૂ અમારા વકીલ મારફતે અમે રજૂઆત કરી હતી. ત્યારે કલેક્ટર સાહેબે એવું આશ્વાસન આપેલું કે ભાઈ તમને 13 તારીખ સુધીની અંદર તમારો પૂરેપૂરો પગાર તમને મળી જશે. તો અમને આજ દિન સુધીમાં કોઈ અમારો પગાર મળેલ નથી.
એટલે અમે આજથી હડતાલ ઉપર છીએ. આ ચોક્કસ છે કે અમારી ફક્તમાં અમને પગાર મળી જશે એટલે અમે અમારી હડતાલ સંકેલી રહેશું.
તમારી હડતાલ પડવાથી કયા લોકોને અને કેવા લોકોને?
અમારી હડતાલ પડવાથી સબ રજિસ્ટ્રાર કચેરી, એટલે કે ફક્તમાં એક ગવર્મેન્ટનું ખાસ આવક કરતું તંત્ર છે સબ રજિસ્ટ્રાર કચેરી, એની અંદર જો ઓપરેટર ન બેઠે તો નોંધણી ન થાય, એટલે નોંધણી ન થાય દસ્તાવેજ, એટલે મોટાભાગના જમીન મકાનના સોદા રદ થવાની શક્યતાઓ રહેશે અને એનાથી આમ આમ પબ્લિકને ફાયદો થાય છે અને સરકારને સ્ટેમ્પ ડ્યુટી રજિસ્ટ્રેશન ફીની બી નુકસાન થવાની શક્યતાઓ રહેલ છે.